નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છે પુલાવ, જે પુલાવ પાઉંભાજી હારે બધા બનાવે કે લગ્ન પ્રસંગમાં, તો એવો પુલાવ અમે આજે બનાવવાના છે. તો એ પુલાવની રેસીપી તમને શેર કરીએ, તમે બનાવજો. એના માટે આપણે આ બધા મસાલા લીધા છે: વટાણા, લીલા મરચાં, શિંગદાણા, ડુંગળી, બટેટા, લસણ છે, બાસમતી ચોખા છે, ટમેટાં છે, બધે ચટણી, હળદર, મીઠું. આપણે એકવીસ બાવીસ આઈટમ નાખી અને પુલાવ બનાવવાનો છે અને એકદમ મસ્ત પુલાવ બનશે. આપણે આને પહેલાં શાકભાજી વઘારશું, પછી ચોખાને એમાં નાખી અને બનાવી દેવું. પુલાવ જે બનાવીએ એમાં ધ્યાન દેવાનું, નકર ખીચડી જેવું થઈ જાય. એટલા માટે પુલાવને કુકરમાં નહીં બનાવવાનું, સાદા તપેલામાં બનાવવાનું. તો આપણે પહેલાં શાકભાજી કટિંગ કરી લઈએ. બટેટાને ફોલી નાખવાના પુલાવ બનાવવામાં, સાલ હોતા નહીં નાખવાના. બટેટાને આપણે કટિંગ કરી લઈએ. આવી રીતનું એટલું ઝીણું પુલાવનું કટિંગ રાખવાનું બટેટાનું.
આ બધી વસ્તુ આપણે પુલાવમાં નાખવાની છે. ડુંગળીની બટેટા જેવી કટિંગ કરી લઈએ આપણે. ચોખાને આપણે બે પાણીએ ધોઈ નાખીએ. બાસમતી ચોખા લીધા છે આપણે, આનાથી પુલાવ સરસ બને. ગેસ બંધ. શાકભાજી કટિંગ થઈ ગયું છે. હવે આપણે વઘાર નાખીએ. પહેલા બટેટા, ડુંગળી, એટલે રાઈ નાખી દઈએ. હમણાં આવતી રાઈને ફોડી નાખીએ. રાઈ ફૂટી જાય પછી આ તેજ પત્તા ને મરચાં નાખી દઈએ, જીરું નાખી દઈએ, લીમડો નાખી દઈએ, હિંગ નાખી દઈએ. હવે આ ડુંગળી નાખી દઈએ, બટેટા નાખી દઈએ, વટાણા નાખી દઈએ, મરચાંની કટકી નાખી દઈએ, લસણ, રીંગણ, આ બધું શાકભાજીને આપણે એક મિનિટ પકવવા દઈએ, ખાલી એક જ મિનિટ. પછી આપણે આ ચોખા ધોઈને આવ્યા છે એ નાખી દઈએ. ચોખા પલાળ્યા પછી એને એક બે મિનિટમાં તરત નાખી દેવા, બાકી ભૂકો થઈ જાય બાસમતી ચોખા. આ સમયે આપણે મીઠું નાખી દઈએ. એક ચમચી મીઠું નાખ્યું છે અને એક ચમચી હળદર નાખી દઈએ. પુલાવ બનાવીએ છીએ આપણે. હવે એક એક ગ્લાસ પાણી નાખીએ અને આપણે એક મિનિટ પાકવા દઈએ. અને કોઈ ઢાંકવાનું નથી ત્યાં સુધી પાકે નહીં પુલાવ ત્યાં સુધી. એક મિનિટ પાકવા દેવું, પછી આપણે લાલ ચટણી બાકી છે એ નાખશું અને ટમેટા નાખશું. આપણે શાકભાજીને બધું નાખ્યું એને બે ત્રણ મિનિટ થઈ ગયા, હવે ચટણી નાખી દઈએ, લાલ ચટણી. થોડાક ધાણા નાખી દઈએ, થોડાક પાકી એ પછી નાખીએ. એક મિનિટ આપણે આ ચટણી, લાલ ચટણી, મરચું પાવડર નાખ્યો એને પાકવા દઈએ. હજી આપણે આમાં બે ગ્લાસ પાણી નાખીએ. પાઉંભાજી સાથે મળતો પુલાવ આપણે બનાવી રહ્યા છીએ. હવે આપણે એક ગ્લાસ પાણી નાખીએ. પાણી એટલું નાખવાનું કે આપણું શાકભાજી અને ચોખા પાકી જાય એટલું નાખવાનું, વધારે પાણી નહીં નાખવાનું.
એક ગ્લાસ પાણીમાં હવે આપણું શાકભાજી અને ચોખા પાકી જશે અને આપણે હવે દસ મિનિટ માટે પાકવા દઈએ છીએ અને ઢાંકવાનું નહીં. ટમેટા બાકી છે, ટમેટા ટમેટા પાસેથી એટલા માટે નાખ્યા છે કે જો એ તેલમાં નાખી દે તો એક રસ થઈ જાય, ખબર ના પડે ટમેટાની, એટલા માટે પાસેથી. હવે આપણે આને પાંચ મિનિટ પાકવા દઈએ છીએ, પછી ગરમ મસાલો, ધાણા જીરું નાખી દઈએ. પુલાવ દસ મિનિટ થઈ છે, પાકી ગયો છે. બે મિનિટ પાકવા દેવું. થોડોક પાણી છે હજી, બળી જાય છે. પુલાવ પાકી જાય. શાકભાજી બે મિનિટ હજી આપણે પાકવા દેવું પડશે બટેટાને. ધાણા જીરું પાવડર નાખી દઈએ અને ગરમ મસાલો નાખી દઈએ, એકવાર મિક્સ કરી દઈએ એટલે આનો સ્વાદ બેસી જાય શાકભાજીમાં, ભાતમાં. ધાણા જીરું એકવાર પ્લેટમાં સર્વ કરશું ત્યાં થોડાક નાખી દઈએ, હલાવી નાખીએ. ચોખા ભાંગે ને એ રીતના હલાવવાનું, આરામથી પોસાય છે.
પાણી કમ્પ્લીટ બળી ગયું છે, શાકભાજી પાકી ગઈ છે, પુલાવ મસ્ત બની ગયો છે. એને ખાવો તો એવો પુલાવ બની ગયો છે આપણે. અને આ બાસમતી ચોખામાં જ પુલાવ મસ્ત બને. તમે પણ આવી રીતના બનાવજો. આપણે ડીશમાં લઈ લઈએ અને ટેસ્ટ કરીએ કેવો બન્યો. એકદમ ગરમા ગરમ જાણે છૂટા છૂટા હો. હવે થોડું થોડું આપ ખાજી ટેસ્ટ કરી. હવે આપણે ગરમા ગરમ પુલાવ બની ગયો છે. કેવી રીતના બન્યો છે ટેસ્ટ કરીને બતાવીએ તમને. અને ગરમ હશે, ધીમે ધીમે ફૂંક મારજે, પેલા ફૂંક મારે. એકદમ મસ્ત બની ગયો છે.
એકદમ મસ્ત ખાવામાં મસ્ત ટેસ્ટ આવે, તમે પણ બનાવજો.
તીખો કેવો લાગે?
તો વીડિયો.
તીખો મને તો તીખો લાગે છે, આને નહીં લાગતો. મસ્ત બન્યો છે, એટલે આમ માપનો છે. અમારા છોકરા બધા તીખું ખાવાવાળા છે. બે ચમચી ચટણી નાખી, મરચાંની કટકી નાખી હતી અને એકદમ મસ્ત બન્યો છે. આ પુલાવ તમે કોઈ પણ રીંગણા બટેટાની સબ્જી હારે કે પાવભાજી હારે, એમાં લુખવામાં શાકભાજી આપણે ફૂલ નાખ્યા છે, બટેટા, ડુંગળી, ટમેટા, કોઈ જરૂર નથી. એમણે તમે ખાઓ એટલે મજા આવે. અને જો પુલાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. Bye bye.